મિત્રો, the school of science, મોટા આસરાણા. આજનો વિષય છે ગુજરાતી. ટોપિક છે લેખન કૌશલ્ય. મિત્રો, એમાં આપણે આગળના વિડીયોમાં અર્થ વિસ્તાર, અહેવાલ લેખન, સંક્ષેપીકરણ આ બધા બાબતો ઉપર આપણે જોયું હતું મિત્રો, અને તમે લોકોએ અભ્યાસ પણ કરતા હશો. અર્થ વિસ્તારમાં આપણે જોયું હતું કે અર્થ વિસ્તારમાં કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવું પડે અને કઈ કઈ બાબતો ઉપર આપણે ચાલવાનું હોય છે, અને કેટલીક બાબતો એવી હોય છે કે જેની નોંધ પણ લેવી જોઈએ મિત્રો. એવી જ બાબતો આપણે અહેવાલમાં પણ જોઈ હતી, સંક્ષેપીકરણમાં પણ જોઈ હતી મિત્રો. અને આજનો ટોપિક છે નિબંધ. મિત્રો, તમે નિબંધ વિશે પણ કેટલાય વર્ષોથી ભણો છો મિત્રો. ધોરણ છથી માંડીને આજ સુધી તમે કેટલાય નિબંધો લખી ચૂક્યા છો અને કેવી રીતના લખવો અને કઈ રીતના લખવો એ બધી બાબત તમને ખબર પણ હશે મિત્રો. એટલે તમે એક પછી એક નિબંધ લખતા હશો મિત્રો. આજ સુધી કેટલાય નિબંધો લખી ચૂક્યા છો. પણ મિત્રો, નિબંધ લખવામાં કેટલીક બાબતો ધ્યાનમાં લેવી પડે છે અને એ બાબતો ઝીણવટપૂર્વક ધ્યાનમાં લેવામાં આવશે મિત્રો, જેથી કરીને તમે સારો નિબંધ લખી શકો અને અસરકારક નિબંધ લખી શકો અને જેથી તમે સારા માર્ક પણ એમાં મેળવી શકો. એટલે મિત્રો, નિબંધ લખવા માટે કેટલીક બાબતો ધ્યાનમાં લેવી પડે. જોઈએ આપણે કે તમે પહેલાં નક્કી કરો તમે પહેલાં નક્કી કરો કે તમે કયા પ્રકારનો નિબંધ વધુ સારી રીતે લખી શકો મિત્રો. જો નિબંધ લખવા માટે પહેલાં તે તમારે નક્કી કરવું પડે મિત્રો. તમને ખ્યાલ તો હશે જ કે નિબંધ વિવિધ પ્રકારના હોય છે મિત્રો. એમાં પ્રકૃતિ વિષયક હોય છે, માહિતી પ્રધાન હોય, ઘટના પ્રધાન હોય, ચિંતન પ્રધાન હોય, આત્મકથા જેવા નિબંધો લખવાના થતા હોય છે મિત્રો. તો આવા કેટલાય પ્રકારના નિબંધો તમારે લખવાના થતા હોય છે મિત્રો. કયા પ્રકારનો નિબંધ તમને બોર્ડમાં પૂછાય એ તો ત્યારે જ તે ખબર પડે મિત્રો, કે જ્યારે પૂછાય ત્યારે. પણ આપણી પાસે તેનું સુસ્ત એટલે કે ઝીણવટપૂર્વકનું જ્ઞાન હોવું જોઈએ, જેથી કરીને આપણે સારી રીતે નિબંધ લખી શકીએ મિત્રો. તમે જે નિબંધ લખવા માંગો છો તેમાં કઈ વિગતો આવી શકે તે વિચારો અને નોંધો. તેના મુદ્દા તારવો. આ મુદ્દાની કાશી યાદી બનાવો. ત્યારબાદ મુદ્દાની ક્રમિકતા નક્કી કરો. કયો મુદ્દો પહેલાં લેવાથી તમારો નિબંધ વધુ સુસ્ત બનશે અને લખાણ વધુ પ્રવાહી લાગશે મિત્રો. મિત્રો, નિબંધમાં તમે સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, રૂઢિપ્રયોગ, કહેવત, દુહાવો વગેરેનો અભ્યાસ કર્યો છે. તેનો ઉપયોગ કરો અને તમારા લખાણને વધુ સચોટ અને અસરકારક બનાવો. પસંદ કરેલા નિબંધ અનુસાર તમારી ભાષા હોવી જોઈએ મિત્રો. શું કે મિત્રો, કે તમે જે પસંદ કર્યું છે તેની આધારે તમારી ભાષા હોવી જોઈએ. જો તમે પ્રકૃતિનો વિષય પસંદ કર્યો હોય તો તેમાં પ્રકૃતિનું દ્રશ્ય નજર સામે ઊભું થઈ જાય તેવું સૂક્ષ્મ વિગતો સાથે વર્ણન કરવું જોઈએ. પ્રકૃતિના રમ્ય રૌદ્ર રૂપની વાત કરતી વખતે તેને માનવ સ્વભાવની સંકુલતા સાથે પણ સાંકળી શકાય. પ્રકૃતિ મન હૃદયને સ્પર્શતી હોય છે, તેથી તેમાં પ્રયોજાયેલા ભાવક એટલે કે ભાવવાચક, ઉદ્ગારવાચક વાક્યો પણ નિબંધને વધુ હૃદયસ્પર્શી બનાવી શકે મિત્રો. જો તમે માહિતી પ્રધાન નિબંધ લખવા માંગતા હોય તો તમારી પાસે મુદ્દાઓને અનુરૂપ માહિતી હોવી જોઈએ મિત્રો. જરૂરી પરિભાષા, તેના લાભ ગેરલાભ અંગે અથવા પક્ષ વિપક્ષ અંગેની માહિતી, તેના કારણો, ઉપાયો વગેરે વગેરે જેવી વિગતો સમાવી લેવી જોઈએ. જો મિત્રો આ બધી બાબતો ધ્યાનમાં લેવી પડે. પછી કીધું કે ઘટના પ્રધાન નિબંધ લખવા માંગતા હોય તો એ ઘટનાનું તમારે મન શું મહત્ત્વ છે, વ્યક્તિગત અથવા સામાજિક સંદર્ભોમાં એ ઘટના વિશેષ છે. તમારા મનમાં રોપાયેલા ઘટના વાચ એટલે કે વાંચનારના મનમાં રોપાય તેવું વર્ણન ઘટના પ્રધાન નિબંધને આસ્વાદ્ય બનાવી શકે મિત્રો. આ હતું ઘટના પ્રધાન નિબંધ લખવા માટેની બાબત. ને જો ચિંતન એટલે કે ચિંતનાત્મક નિબંધ લખવા હોય તો શીર્ષકના શબ્દોને ખોલીને ઉદાહરણ, દ્રષ્ટાંત દ્વારા તેની પરિભાષાને સ્પષ્ટ કરીને તાર્કિક ક્રમિકતાથી બધી વિગતો સુસ્ત રીતે મૂકવી જોઈએ. પ્રકૃતિ વિષયક કે ઘટના પ્રધાન નિબંધમાં થોડો સ્વૈરવિહાર થઈ શકે, પણ ચિંતનાત્મક નિબંધમાં સ્વૈરવિહાર તેની નબળી બાજુ બને. એટલે મિત્રો ખાસ કાળજી લેવી પડે તમારે નિબંધ ચિંતનાત્મક લખવા માટે. અને જો તમે જો તમારે આત્મકથાત્મક નિબંધ લખવો હોય તો તમે વિચારી જુઓ કે તમને કેવી વાત સાંભળવામાં રસ પડે છે. કોઈ પોતાની આત્મકથા કહે તો કોણ સાંભળે, ક્યારે સાંભળે? તેથી આ પ્રકારના નિબંધમાં બોલચાલની લઢણ નિબંધને આકર્ષક બનાવી શકે. વળી જે પોતાના જીવનના અંતિમ તબક્કામાં હોય તે પોતાના જીવનના સારરૂપ હોય સંદેશ આપે. તેથી કોઈ પણ આત્મકથા જે જીવન સંદેશ આપતી હોય તો તેનું મહત્ત્વ હોય. આમ મિત્રો તમે જોઈ શકો છો કે કેટલાય પ્રકારના નિબંધોની વિગતો અહીં આપેલી છે અને એની પૂરેપૂરી કાળજી તમારે લેવી જોઈએ, જેથી કરીને તમારો નિબંધ સારો લખાય અને તમે એમાં સારા માર્ક પણ મેળવી શકો મિત્રો. હવે આપણે જોઈએ કે નિબંધને યોગ્ય ભાષા, રૂઢિપ્રયોગ, કહેવત, અલંકાર આદિના ઉપયોગથી ઉપસ્થિત આકર્ષક શૈલી, તાર્કિકતા, પ્રવાહિતા વગેરે તમારા નિબંધને વધુ આસ્વાદ્ય બનાવી શકે મિત્રો. આ બધી બાબતો છે એ નિબંધને વધુ અસરકારક અને ધારદાર બનાવી શકે મિત્રો તમારા.
નિબંધનું માળખું મિત્રો અહીં આપેલું છે. નિબંધના લખાણને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચી શકાય મિત્રો. જો તમે નિબંધ લખતા હોય ત્યારે ત્રણ બાબતો ઉપર ખાસ ફોકસ હોવો જોઈએ મિત્રો તમારે, અને ત્રણ મુદ્દાના આધારે આખો નિબંધ તમારો પૂર્ણ થતો હોય છે મિત્રો. એમાં પહેલો મુદ્દો છે આરંભ. જો નિબંધનો આરંભ તમે કઈ રીતનો કરો છો મિત્રો, કહે છે મિત્રો કે શરૂઆત જેવી થાય એવો જ અસરકારક અંત પણ હોય છે મિત્રોનો. એટલે અહીં કીધું કે જેનો આરંભ એટલે કે શરૂઆત. અને બીજો મુદ્દો છે વિષય વસ્તુ, કે જે મુદ્દાઓ છે તેને અનુરૂપ વિષય વસ્તુ હોવો જોઈએ મિત્રો. અને સમાપન. મિત્રો, શરૂઆત અને અંત ખૂબ મહત્ત્વના પાસા હોય છે, એટલે મિત્રો ખાસ કાળજી લેજો કે સમાપન પણ નિબંધને વધારે ભાર આપવો જોઈએ કે જેથી કરીને તમારો અંતમાં ચેક કરનારનું જે માઇન્ડ છે તે માની જવું જોઈએ મિત્રો, કે જેથી કરીને તમારા સારા માર્ક તે મેળવી શકો. તેમ જોશો કે અહીંયા ત્રણ મુદ્દાના આધારે આપેલું છે કે આરંભ. નિબંધનો આરંભ વિષયનો પ્રવાહ કરવા એટલે કે પ્રવેશ કરાવનાર હોવો જોઈએ, કે જેમાં કાવ્ય પંક્તિ, સુભાષિત કે પ્રસંગથી થતો આરંભ આકર્ષક લાગે મિત્રો. તમે નિબંધનો આરંભ કરો ત્યારે મિત્રો કોઈ પણ પંક્તિથી પણ શરૂઆત કરી શકો, કોઈ પણ સુભાષિતથી કે કોઈ પણ પ્રસંગ કે કોઈ એવી કથાથી કરી શકો મિત્રો, કે જેથી કરીને તમારો નિબંધ છે વધુ અસરકારક લાગે. પછી કીધું કે વિષય વસ્તુ. નિબંધનો આ ભાગ મહત્વનો છે મિત્રો. તેમાં મહત્વના મુદ્દાઓ સ્પષ્ટ રીતે તર્કબદ્ધ રીતે મુકાયેલા હોવા જોઈએ. અને સમાપન. આખા નિબંધના અંતે વિગતના સારરૂપ ફકરો આવવો જોઈએ. એમાંય જો સૂત્રાત્મક રીતે મૂકી શકાય તો અંત વધુ આકર્ષક અને સચોટ બને. આ હતા ત્રણ મુદ્દાઓ મિત્રો. હવે આપણે જોઈએ કે કેટલાય એવા નિબંધો છે કે જે તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા. નીચેના નિબંધોના કેટલાક શીર્ષક આપ્યા છે, તમે એ નિબંધ વિશે વિચારી જુઓ. તો પહેલો નિબંધ છે શૈશવની, એટલે કે શૈશવની રમતના મારા સ્મરણો. મિત્રો મોસ્ટ ટાઈમ પે પ્રશ્નો કે આ વર્ષે અને ઓલા વર્ષે અને ઓલા વર્ષે આગળના વર્ષે બોર્ડમાં નિબંધ પૂછાણો હતો મિત્રો. જીવનમાં રમતગમતનું મહત્ત્વ, મિત્રતાની મીઠાશ, વર્ષા ઋતુ, સિદ્ધિ તેરેજીને વરે જે પરસેવે નાય. મિત્રો જો આ રીતે બોર્ડમાં પૂછાણો હતો. છઠ્ઠો છે પરિશ્રમ એ જ પારસમણી. સાતમો છે જનની અને જન્મભૂમિ સ્વર્ગથી મહાન છે. આઠમો છે ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. નવમો છે સાગર તટે સંધ્યા. દસમો છે પાણી બસાવો પ્રાણી બસાવો. અગિયારમો છે મારો પ્રિય સર્જક. બારમો છે પ્રકૃતિનું રક્ષક એટલે કે રક્ષણ એ જ જીવનનું રક્ષણ. તેરમો છે જો હું કવિ હોવ તો. ચૌદમો દીકરી ઘરની દીવડી. મિત્રો ગયા વર્ષે આ નિબંધ બોર્ડમાં પૂછાણો હતો, એટલે કે બે હજાર ઓગણીસમાં. પંદરમો મારો પ્રિય તહેવાર.
સોળમો, વિદ્યા વિનયથી શોભે છે. સત્તરમો, જીવનમાં પ્રામાણિકતાનું મહત્ત્વ. અઢારમો, પ્રાર્થના જીવનનું બળ છે. ઓગણીસમો, મારું પ્રિય પુસ્તક. વીસમો, માતૃભાષાનું મહત્ત્વ. એકવીસમો, ગામડું બોલે છે. બાવીસમો, વૃક્ષ ઉગાડો, પર્યાવરણ બચાવો. ત્રેવીસમો, નેત્ર મહાદાન. ચોવીસમો, રક્તદાન મહાદાન. પચીસમો, વૃદ્ધાશ્રમની મુલાકાત. છવ્વીસમો, મારી પ્રેરણા મૂર્તિ. સત્યાવીસ, વસંત વનમાં અને જન્મમાં. અઠ્યાવીસ, માનવી પશુની નજરે. ઓગણત્રીસમો, આધુનિક સાધનો સાપ કે આશીર્વાદ. અને ત્રીસમો મિત્રો છે સૃષ્ટિનો છે એક જ પોકાર, દીકરી બસાવી કરો ઉદ્ધાર. મિત્રો, આ પણ બોર્ડમાં પૂછાઈ ગયો છે, એટલે ખાસ કાળજી લેજો કે આ બધા નિબંધો છે ખૂબ જ તે મહત્ત્વના છે. આમાંથી જ તે બોર્ડમાં પૂછાય છે મિત્રો. એટલે કેટલા નિબંધો હું તમને આગળ લખવા માટે આપું છું લેસનમાં, એટલે તમે સાથે સાથે પાકી નોટમાં, વ્યાકરણની નોટમાં લખતા જજો, જેથી કરીને તમે સાથે સાથે તમારું હોમવર્ક પણ થતું જાય. આ હતું લેખન વિભાગ મિત્રો. અહીંયા તમારો લેખન વિભાગમાં સંક્ષેપીકરણ, અહેવાલ, વિચાર વિસ્તાર અને નિબંધ અહીંયા પૂર્ણ થાય છે મિત્રો. બરાબર? અસ્તુ.